આપણે તરત જ અધીરા બની જઈએ છીએ. કોઈ પણ વસ્તુ નિર્માણ થાય પછી એનું સારું ફળ જોતું હોય તો થોડોક સમય આપી દો એને, કોઈ પણ વસ્તુ હોય. કારણ અમુક અમુક વસ્તુને સુધરવા માટે સમય સિવાય કોઈ બીજી દવા જ નથી. અને સમય તમને જે સાચું બતાવે એવું બીજું કોઈ બતાવી ન શકે. નહીં તો સારો સમય હોય ને ત્યારે તો બહુ આપણને બધા આપણા દેખાતા હોય, પણ ખરાબ સમયમાં તમારી સાથે ઊભા રહે ને ત્યારે સમજવું આ મારા સાચા સગાઓ છે, આ મારા સાચા સ્નેહીઓ છે. સુખમાં તો બધા સાથ આપે, તમારા દુઃખમાં સાથ આપે એ તમારો સાચો સગો છે. તો ધૈર્ય રાખવું દરેક જગ્યાએ. બીજું, ક્ષમાશીલ બનવું. તમારો અપરાધ કરે અને તમે જો કોઈને દંડ આપો તો તમે વીર છો. તમારો અપરાધ કરે અને તમે કોઈને દંડ આપો તો તમે વીર છો, પણ જો એને ક્ષમા કરી દો તો તમે મહાવીર છો. ક્ષમા વીરસ્ય ભૂષણ. દંડ આપવા માટે તો સૌ કોઈ આપી શકે, પણ ક્ષમા તો કોઈ વીર હોય એ જ આપી શકે. ભૂલ કરી હોય છતાં પણ ભૂલી જાય એ મહાપુરુષ છે. અને આજે કૃષ્ણને યાદ કરીએ છીએ એનું કારણ એ છે, કૃષ્ણમાં બધા ગુણોમાં સૌથી શ્રેષ્ઠ ગુણ છે મારી ભૂલોના ભૂલનારા તમે છો. માટે હે કૃષ્ણ, અમે તમને યાદ કરીએ છીએ. કેટલી ભૂલો ભગવાન ભૂલી જાય. તો ક્ષમાશીલ બનવું એ ધર્મનું બીજું ચરણ છે. ધૈર્ય રાખ્યું હોય પણ પછી એ ધૈર્યમાં કોઈકને દંડ આપવાની તૈયાર થઈ જાય તો તમારું ધૈર્ય ખૂટી ગયું કહેવાય. ધૈર્ય પછી બીજુંનું સ્ટેપ છે ક્ષમાશીલ. ત્રીજું પગથિયું છે કામ અને લોભ ઉપરનો સંયમ. માણસ લોભમાં સંયમ રાખે, માણસ કામનાઓનો સંયમ રાખે. જેની કામનાઓ અધૂરી છે એ ક્યારેય મોક્ષ પામતો નથી. ઈચ્છાઓ અધૂરી રહી જાય અને શ્વાસ પૂરા થઈ જાય એ મૃત્યુ છે. પણ ઈચ્છાઓ પૂરી થઈ જાય અને શ્વાસ બાકી રહી જાય એ જીવતા જીવ તમને મોક્ષ મળી ગયો છે. કોઈ ઈચ્છાઓ જ નથી. આશાને તૃષ્ણા મટી ગઈ મનની, મૃગજળ દેખી હવે નહીં દોડું. નહીં તો ઘણા બધા મૃગજળની હાટું નાવ બાંધે, મૃગજળને હાટે નાવ બાંધીને આવે, હવે એને તરવાની હોય.
સંસારમાં કામનાઓ છોડવી, કામનાઓ પર સંયમ કરવો, લોભ છોડવો, કરકસર હંમેશા કરવી જીવનમાં, પણ લોભ ન કરવો ક્યારે. ત્રણ બહેનો ભેગા થયા ગામના પાદર. પાંચાળના નહોતા, આ તો હું ગામનું નામ ભૂલી ગયો છું, પણ તમે તમારી રીતે સમજી લેજો. ત્રણ બહેનો ભેગા થયા. ત્રણેય વાતો કરતા હતા કે આ કેટલી મોંઘવારી છે, આમાં તો ઘર હકાવવું કેમ થાય, તમારા ભાઈને તો આટલો જ પગાર છે, અને એમાંય અત્યારે તમે જુઓ તો ખરા તેલના, બધી ખાવા પીવાની વસ્તુના, આ ઘીના ભાવ તો ક્યાં પહોંચ્યા. બોર્ડ માર્યું હોય ચોખ્ખું ઘી જોતું હોય તો અહીં મળો, અને પાછું ન્યા તમે તપાસ કરાવો તો ન્યા જ ડુપ્લિકેટ હોય, જ્યાં બોર્ડ માર્યું હોય ત્યાં જ ડુપ્લિકેટ હોય. ચોખ્ખા ઘી માટે અહીંયા મળો. તો ત્રણે બહેનો વાતો કરતા હતા, કેટલી મોંઘવારી વધી ગઈ, અમારે તો છોકરાઓ ઘી એટલું ખાય ને, અમારે તો મહિને ને મહિને 200 ગ્રામ ઘી જોઈ જાય છે. મહિને 200 ગ્રામ? બીજી બેને કીધું તમારે 200 ગ્રામ ઘી જોઈ, આટલું બધું ખાઓ તમે? અમારે તો મહિને ને મહિને 100 ગ્રામ જોઈ. 100 ગ્રામ. ત્રીજી બેને કીધું અરે રે, તમે મહિને 200 ગ્રામ ઘી ખાઈ જાઓ, તમે મહિને 100 ગ્રામ ઘી ખાઈ જાઓ, બહુ જાજુ ખાઓ. તે ઓલી બે પૂછ્યું તમે કેટલું ખાવ છો? એ કે અમે તો 4 વર્ષથી 100 ગ્રામ લીધું છે, હજી હાલે છે. ઓલી બેએ એને આશ્ચર્ય સાથે પૂછ્યું કે આ તમે 100 ગ્રામ ઘીમાં 4 વર્ષ કાઢ્યા કેમ? એ કે કાચની બરણીમાં ભર્યું ઘી, રોટલી બનાવી પછી કાચની ટબુડી જ આમ ઘહીએ ખાલી, એ તારી હાથ પેઢી જાય તો નહીં ખૂટે. આવો લોભ કરે એનું એને માણસ કામનાઓ અને લોભને છોડે.
એ ધર્મનો ત્રીજો ચરણ છે, ધર્મનું ત્રીજું પગથિયું છે, ધર્મનું ત્રીજું લક્ષણ છે. ત્યાર પછી અસ્તેય, ચોરી ન કરવી એ પણ ધર્મનું લક્ષણ છે. ચોરી ન કરવાનો અર્થ ખાલી કોઈના પૈસા જ લઈ લેવા એવું નહીં, કોઈનું બોલેલું વાક્ય ચોરી ન લેવું એ પણ એક ચોરી છે વાલા ભક્તજનો. મેં ગઈકાલે એટલે બધું યાદ કરાવ્યું હતું કે આપ કવિઓ એટલા બધા થઈ જાય, બનાવેલું કોકનું લઈ લે કોઈક અને પછી નામ નીચે પોતાનું લખી નાખે, પાછું એમાં એ નામ બેહતું ન હોય. શું કોઈ પણ વસ્તુની ચોરી ન કરો એ તમારો ધર્મ છે. ધર્મનું ચોથું ચરણ છે. પછી છે કોઈને છેતરવું નહીં, એ મોટો ધર્મ છે. ત્યાર પછીનું લક્ષણ છે મન, વચન અને કર્મથી માણસ પવિત્ર બને, એ ધર્મનું લક્ષણ છે. ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, પોતાની ઇન્દ્રિયોને પોતાના વશ કરવી. આ જે માગે એ બધું આપ્યા ન કરવું એને, નહીં તો એને ખબર પડી જશે કે આ તો માગી એટલે આપી દે છે, એને ટેવ પડી જાય. માટે ઇન્દ્રિયોનો નિગ્રહ કરવો, એને પોતાના હાથમાં રાખવી. ત્યાર પછી જ્ઞાન, એ પણ ધર્મનું એક પગથિયું છે, ધર્મનું એક લક્ષણ છે જ્ઞાન. અધ્યયનશીલ રહેવું કાયમના માટે એ પણ ધર્મનું એક ચરણ છે, એ પણ ધર્મનું એક લક્ષણ બતાવ્યું છે. કાયમના માટે અધ્યયન કરવું, ચાહે જેનું પણ તમે કરતા હો, પણ કાયમના માટે અધ્યયન કરવું જોઈએ માણસ. ત્યાર પછી કીધું સત્યનું આચરણ. જીવનમાં કોઈ દિવસ અસત્ય ન બોલો. સત્યમ વદ, વેદ કહે છે સત્યમ વદ ધર્મમ ચર. સત્યની ઉપાસના કર, સત્યનું આચરણ કર, ધર્મને તારા જીવનમાં લઈ આવ. ત્યાર પછી છેલ્લું વાત બતાવી, ક્રોધનો અભાવ. ક્રોધ ન આવે અથવા તો આવેલા ક્રોધ ઉપર તમારો અંકુશ હોય તો સમજવું મારામાં ધર્મનું લક્ષણ પડ્યું છે. ઘણા ઘણાને ક્રોધમાં તો આપણે એને આપણને એમ થાય કે આને ચૂલા ઉપર બેહાર રાખ્યો હશે, જ્યારે જુઓ ત્યારે એ ધગતો જ હોય, ગમે ત્યારે જુઓ ગરમ જ હોય.
અક્રોધ માણસ એ પણ ધર્મનું એક લક્ષણ છે. તો આ ધ્રુવસંધિ રાજા ધર્માત્મા હતો, સત્યનિષ્ઠ હતો, સાચું બોલનારો હતો, વર્ણાશ્રમ ધર્મની રક્ષા કરવા વાળો હતો અને અયોધ્યા નગરીનું રાજ્ય કરતો હતો. આ ધ્રુવસંધિને બે પત્નીઓ છે, મનોરમા અને લીલાવતી, ધર્મપત્નીઓ છે. આ બે પત્નીઓ દ્વારા એક એક સંતાન છે. મનોરમાનો દીકરો સુદર્શન અને લીલાવતીનો દીકરો શત્રુજીત. બેયને બબે એક એક દીકરાઓ છે. એમાં દીકરાઓ મોટા થયા, એના પિતાને એટલે કે ધ્રુવસંધિને લીલાવતીનો દીકરો શત્રુજીત બહુ વાલો છે. કેમ? કેમ કે મધુર ભાષી છે, એટલું મીઠું મીઠું બોલે છે અને રૂપાળો દેખાવડો એટલો હતો, એટલે એને વધારે પસંદ હતો, એ વધારે ગમતો હતો. એ મંત્રીઓને પણ આ અતિ પ્રિય હતો, કારણ કે સારું બોલવા વાળો, મીઠું ભાષી બોલતો હતો. અને આ સંસારમાં જે સારું બોલે એ બધાને ગમે. પ્રિય બોલવું સજ્જનતા. જે માણસ સારું બોલે છે બધાને ગમે છે. અમુક અમુકની બોલી જેવી હોય, આપણને કરડવા દોડે, આપણને થાય આના કરતા ન બોલતો હોય તો સારું. જીવનમાં વાણીનો સંયમ બહુ જરૂરી છે. જેટલું બને એટલું ઓછું બોલો, જેટલું બને એટલું મૌન રહો. જીવનમાં જેટલું બોલો એટલું ભારપૂર્વક નહીં, ભાવપૂર્વક બોલો. એ તો માણસો ભાર દઈ દઈને બોલતા હોય, આનું આમ હોય, આનું આમ હોય. અરે આનું આમ હોય એમ કહેવા કરતા તમે ભાવથી બોલશો ને તો તમારે એ શબ્દને ભાર નહીં દેવો પડે, તમારો ભાવ જ લોકોમાં ગ્રહણ થઈ જશે. માણસ ભાવથી બોલે, ભાવનાઓથી માણસ એનું વર્તન કરે, ભાવનાઓથી એ પ્રેમપૂર્વક એની મીઠી ભાષામાં જો એ વાણી ઉદ્ગારતો હોય તો દુનિયામાં કોને ન ગમે? આ દુનિયામાં બોલવું અને મૌન આ બે વસ્તુ છે, બે અંગો છે. વાણીના બે અંગો છે, બોલવું અને મૌન. Speech is silver. તે તમે બોલો છો ને એ ચાંદી છે. Speech is silver, silence is gold. મૌન રહો એ સોનું છે. જેટલું બને એટલું મૌન રહો. મૌનનું કોઈ બીજું કોઈ શસ્ત્ર નથી મૌન જેવું. એકવાર